મારી ગલટી ગયો.
શેળવો કરડી ગયો, બોલો. આ તમે રસ્તે છે ને આમ છેડા સુધી પહોંચી ગયા, પણ હા ચડી ગયો. દરીયાઇ ખેડૂતનો માણસ છે ને શાક પકડે છે ભાઈ. તો ફાઇનલી આપણે તમે ટીપું એટલું થાય ભાઈ, કારણ કે આ તો તો ફાઇનલી છે ને આપણે ને આવડી માછલી પકડી નાખી આપણે હાથે.
આમ જો એક ધનજીભાઈ છે ને એક ટીપાન ટીપાના ધનજીભાઈ
તો ફાઇનલી છે ને આપણે બંદરમાં આવી પણ મચ્છી આવી ગઈ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મને મજા મજા. મારી આની ચેનલમાં સ્વાગત છે. મારી કહેવત ને આમ જો આજનો દી હું આમાં રે રોડ વેલે જો મજા આવી છે. અને એક અમે કોલ માર્યા હતા, બોલે તો લાટ બધી મચ્છી પકડવાની છે. મારા જાળે જાય છે, આ ભાઈ આવે છે, તો અમે મળીને વ્લોગ મસ્ત મજાનો બનાવીશું તમારા માટે. ને એક મસ્તનું એક ઓક્ટોબસ નીકળી ગયું છે દરિયામાં, તો દેખાડી તમને. હાલો જુઓ તો મિત્રો છે ને આ ઓક્ટોબસ ત્યાં નીકળી ગયું. કહું દરિયાના આમ જો આમાં કોઈને હગડ નથી ત્યાં જુઓ આમ ત્યાં કોઈને હગડ નથી. આમ જુઓ બધી બાજુ અહીંયા અમે ખાલી એટલામાં આવ્યા તો અમે ફાળી ગયા. અને આમ જુઓ દરિયામાં છે ને અહીંયા નીકળી ગયું, લોટથી મોજાથી અહીંયા નીકળી ગયું, અહીં ભાગ્યું ભાગ્યું ભાગ્યું, એ અહીંયા પગ્યું.
પણ અહીંયા પહોંચ્યું એ કઈ નિશાન નથી.
એ લે આમ જુઓ જીવતે જીવતો શેળો આવ્યો.
શેળવી એવી એ ઓલું હું એવું ગાભા જેવું
ગાભા ગાભા ફાર્મ, આ ગાભા ફાર્મ આવી ગયું ને અહીંયા શેળવા મચ્છી છે. જો કેમ હાવ તાજે તાજો ભાઈ. ઉભા મને કાઢીને દેખાડો અને કેવી રીતે કાઢવાનો હોય. ઓય મારી કરડી ગયો, ઓય બાપા.
શેળવો કરડી ગયો, બોલો.
બોલો કેવું મોઢું
શેળવાના દાંત ન તોય કરડી ગયો છે.
જો,
તો તમે હાશે ને કરડી ગયો પાહો.
હાવ તાજો ને હાવ જીવતે જીવતો કેમ પણ સોયત્રા એટલે કે આંગળી ના દો ભાઈ.
શેળવો કરડી ગયો તો તમે.
કેવો છે? આવી મચ્છી આવતી ને તો બહુ મજા આવે ખાવાની, એવી મજા આવે.
એટલે કાશી કાશી નતા ખાઈ જતા તમે.
અમેરિકા નહીં પણ સાઈના વાળું બનવું. સાઈના કે કેવા કેવાય, સાઈના વાળા કાસુ ખાય ને એને જેમ આપણે તો મારો બેટો અપકા થઈ જાય, કેમ ખાવું?
સાઈ નથી સાઈના વાળા કાશી કાશી ખાય. હાલો આગળ દાળ દો લઈ પછી લાઈ આપણે બંધણે. તો આપણે છે ને ફાઇનલી છે ને બંધણે પગી જશે. તો તમે ધનજીભાઈ પાટણ બાટણ બધી પકડી લીધું.
એ રેલગાડીનો પાટો
રેલગાડીને પાટો આવ્યો બોલો દરિયામાં.
વીજળી ટ્રેન નો છે, બહુ ભાગતા સમસમાટી, પણ આ તો મરી ગયો કે તો લીલે તો મીંદડા ખાઈ ને એમ ઘેરે કુકડા ખાય નકર દેશી.
હમ આ છે શેળવો, તો એ પણ ડોલમાં નાખી દીધો. હાલો આપણે આગળ જઈ કોંઢિયા ને ઝીંગા ને એવું પકડીએ હવે. તો આપણે એને ફાઇનલ છે ને બંધણ પકડવાનું ચાલુ કરી દીધું ને આ કંઈક મચ્છી આવી છે.
અને કચલો ફાળી ગયા છે ધનજીભાઈ, મારે કચલો એવો જોવો અહીંયા જો, ઈ તો માછલીને તો ખાઈએ છે. બોલો જો
તો તમે કસલો આવ્યો હોય ને કંઈક ખાય છે. શું ખાય? માછલી ખાય. દો તમે હવે પકડી જાઓ. તો તો ફાઇનલ એને કસલી પકડીને ડોલમાં નાખી દીધી.
હજી નથી મેકું, હવે મેક
હજી ઓલું શાક હતું ને એ હજી ખાય છે, બોલો તમે. હાલો આપણે આગળ પકડતા રહીએ હવે.
હાલો શાક આકડે મોટું આવે ને ટીટમ બીટમ એટલે તમને બતાવી. તો અહીંયા હે ને કેટલા બધા હોંડિયા આવી ગયા છે, તમે તો તમે આખા પાળો થઈ ગયો છે હોંડિયા.
આખા ઘણા છે આમ તો. પકડવાનું કેમ શીખવાડું તમને? તમને કોઈને આવડતું નહીં હોય જાણે, હું શીખવાડું તમને. જો હા
તો આવી રીતે હોંડિયા પકડવાનું હોય. અમાર ધનજીભાઈ હે ને હાથે હાથે બધી માછલા ને એવું પકડે. તો તમે કેવું નાનું એવું માછલું પકડી લીધું. હાવ
લે વાહ.
કેટલા બધા તો પાછા અમે શાક પકડવા આવ્યો. બોલો, ચાર જણા તમે શાક પકડવા, શાક કેટલું આવશે એ પાછું તમને હે ને છેલ્લે બતાવીશું. કેમ કે ચાર જણા શાક પકડવા હોય તો કેટલું શાક આવશે હે આનંદભાઈ?
Kilo kilo હાલો ભાઈ ધનજી ડરો પકડો દેખાડો.
kilo શાક આવવાનું છે. તો ધનજીભાઈ ડ્રો પકડ્યો છે,
ડરામ બસુ હે.
ડરાનું બસું છે. તો તમે
એ ટોટરો એવું મારે હો, ટોટરું એવું ટોટરું
ને આગળ પણ એક કંઈક મચ્છી આવી. હું આવ્યું
ઢુમલો ઢુમલો ટોટરો જરૂર.
એ ટીટમ છે આગળ.
એ ટીટા
આમ તો ટીટમ આવી ગયો. તો તમે
ઓ
તો તમે
ડરો ટીટો.
તા ડરો ડરો તા હે.
જીવતો જીવતા ટીટમ આવ્યા. તો તમે એકલા હોંડિયા લાગડે એકલા હોંડિયા આવવા માંડ્યા.
આમ જોવો તમે યાર, આવા હોંડિયા પકડીને કેવી મજા આવે. હા કઈ ઘટે જ નહીં ભલા માણસ. ઓય બાપા ઝીંગો વયો તો સેવ ઠેલવી લેવું તો નહીં એની સેવ હવે ડોલમાં આપણે નાખી દઈએ.
બીજો ટીટમ આવી ગયો કે એ નહીં છે? હાલો આપણે ડોલમાં મૂકી દઈએ. તો તમે ડોલમાં આપણે મચ્છી નાખી દીધી, એટલું કંઈક શાક પકડ્યું છે
એકલાવો મારા વાલા એક
એક કિલો. એટલે છે ને માછલીની મેન જગ્યા આવી ગઈ, કારણ કે અહીંયા હે કે પાણી પડે ને ત્યાં અહીંયા બધું શાક છે ને અહીંયા આવે, ઘણું ખરું શાક અહીંયા જ આવી જાય. કેમ કે અહીં પાણી પડે ને તે આગળ છે ને કંઈક મોટું શાક આવ્યું.
જો આકડી હજી ઠેલવું ને પાછું ઠેલવું પડશે, એટલું શાક આવી ગયું છે આમાં.
તો તમે એક વાર ઠેલું તો બીજી વાર ઠેલવું પડ્યું પાછું.
ના ખબર
જો
અને શેર હોંડિયા પકડાઈ જશે ને હજી પકડવાનું છે શેર દોઢસો.
એ આગળ કંઈક શાક છે, જોવો તમે કાંઈક.
ઓય બાપા જોવો તમે
પાણા પડી ગયા કે ગુમડી મોટા.
જો તમે અહીંયા હે ને પાણી લાગે ને એટલે ગાય ગા પકડવું પડે અને પકડવાનું લાગે ન આવે પાછું અહીં.
જો ભાઈ માઈ હાથે તો એલા ભાઈ હાવ ખોરે દે કા અહીંયા લાટ આવશે તો અહીંયા હાલો.
તો હલો ઓલા પણ લાટ શાક આવશે. આ બગલા હે ને બગલા નું ઉટકાડ, કારણ કે બગલા હે ને હોંડિયા ખાઈ જાય બધા.
ઉઠતા નહીં મારા બેટા, બોલો એને ગુમલા વાળી કરું. એ લે ગુમલો સમી જાઓ, તાળીઓ વગાડો.
હા ગુમલા સબી જલ્દી ઉડી ગયા. મોજ આવે છે કારણ કે બધું શાક નગર પાક ખાઈ દઈએ.
હાલો અહીંયા શાક પણ એને ગુમલા બહુ આવજો તો
તો તમે આવી રીતે કંઈક શાક પકડવાનું હોય
આ તમને એમ લાગે હાવ રમતું કરે એમ લાગે, પણ આ પકડો ને તમે એક વખત તો ખબર પડે.
પછી ખબર પડે. આ ખોલીમાં ભાવ કેટલો વજન હોય કા?
તો આમાં શેર શાક તો પાછો આવી ગયો ગુમલા ને એવું.
જો તમે
જોવો આમાં પેલા દેખાડી જો પછી કેવું છે ને કેવું નહીં,
તો તમે આમાં એટલું શાક છે. હવે આપણે ઠેલાવીએ. હવે એને આપણે ઠેલવી દઈએ.
કેવું થઈ ગયું જોવો.
તો તમે માહિલી પૂરા ને એવું કઈ નહોતું, એ બધું આવી ગયું ગુમેલ્યું ને એવું. જોવો તમે હજી છે ને આપણે પકડવાનું શરૂ છે. જોવો તમે આમ પકડતા રહીએ આગળ આગળ તમને બતાવતા રહીએ કેટલું કેટલું શાક આવે એમ. કારણ કે પેલા ગુમડે લાટ શાક આવે, વાહેલે ગુમડે પછી આવે પણ બહુ ન આવે.
એ તો આવશે એલા પાણી છે કે લાટ ઉતરી.
એટલે આમાં બધે શાક હોય ને એ બધું હાયલું આવતું હોય. હું પાણીને આયરો આયરો જેમ પાણી દે ને એમ આવે. કાધનજીભાઈ એમ આવે. હાલો આપણે આગળ જઈ પકડતા પકડતા છે ને શેડા સુધી પોગી ગયા તા હા સડી ગયો.
હા, સડી ગયો મશીન ઉપડી જાવ. હવે આનંદભાઈ તાણી છે, સામજીભાઈ ડોલ રાખે. હું છે ને ટીટમના જાળ છે કે થોડાક જોતા હું ટીટમ જે દસ બાર હોય લેતા હું અને તમને દેખાડું. તમે વલપા જલ્દી પકડો મળો. હાલો હો.
હાલો પકડો મળી ગયા આપણે હવે. તો તમે જો જાય આ છે ને શાક પકડીને બગલો વયો ગયો ફાઇનલી. જો તમે જો ખાય એટલે હે ને આપણે બગલાનું ધ્યાન રાખવું ફૂલ આમ ફૂલ. આ બધા બગલા હે ને ખાવા માટે આવેલા છે. આ બગલા તો ગળી હોજ ગયો. જુઓ દરીયાઇ ખેડૂતનો માણસ છે ને શાક પકડે છે ભાઈ. અને આપણે હે ને જલ્દી જલ્દી બગલાને ઉટકાડી નગર ક્યાં કરતા હું ઝાડ દોવા ગયો હતા તમે બધું શાક ખવડાવી દીધું એમ કે. એટલે આપણે હે ને ફટાફટ બગલાને ઉટકાડીએ. તો ફાઇનલી છે ને આપણે હે ને અવડી માછલી પકડી લીધી છે ને આપણે હાથે પકડી છે. ફાઇનલ તમને ખબર છે આગળ બગલો માછલી ખાઈ ગયો, અવડી માછલી ખાઈ ગયો છે. ને અમારા આનંદભાઈ છે ને અહીં પકડે તો તમે આનંદભાઈ કહેતા તમે કેદી ઝાડ બાંધવું એમ. અમારે ઝાડ બાંધવું છે પણ હમણાં થોડીક વાર છે, કારણ કે અમારે એ ઝાડ ને એવું બધું રિપેર નહીં થયું. તમે એક ધાર રિપેર કરતા હોય અમારે દરિયામાં જવું કે ઝાડ રિપેર કરવું, બોલો કેટલું કામ હે. એટલે તમે તો જલ્દી બાંધી તમારો ધંધો આરો. અમારે આ કાંઠાનો હતી ને દરિયાનો હતી, બોલો અમે કી કામ કરવું એમ થાય. અને પાછા આપણે હાથે માછલા પકડ લઈ બોલો ગાઈસ કેમ પણ એ જીવતી હો.
આ કામ કરી ઓલું કામ.
હાલો આપણે ખોલી નાખી દઈએ.
જીવતી માછલી પકડાઈ ગઈ છે.
ને આમાં હે ને ટીટમ ને એવું બધું છે. જો તમે
તો થોડે તો થોડે
જો થોડે. હાલો આપણે ડોલમાં ઠલાઈ જઈએ હવે. બધા કહેતા તમે કેમ મચ્છીને પકડતા? તો ગાઈસ મને મચ્છી પકડતા આવડે છે, પણ આવડે છે કે મને મચ્છી પકડવા નહીં દેતા, કારણ કે હું બ્લોગ બનાવું કે મચ્છી પકડું એમ. તો આનંદભાઈ નો આવતા ને પેલા એ પેલા મચ્છી બધી છે ને આ બંધારણની હું જ પકડતો અને અમે હું અને દરિયા ખેડૂત બે આવતા તારી પેલા બ્લોક ને એવું કઈ બનાવતા નહીં. એટલે હે કે તમને ખબર ન હોય કોણ કોણ મચ્છી પકડે એમ. એ પેલા અમે બે મચ્છી પકડતા, હું દરિયા ખેડૂત. તો છે કે અત્યારે આનંદભાઈ મચ્છી પકડે છે. તો તમે વીડિયો બન્યા રહો તો તમને મચ્છી આ ધોમે ધોમ બતાવવાની છે ભાઈ. ફાઇનલી એને કંઈક શાક આવી ગયું છે એમ કહે છે, તો આપણે એને જોવા જઈએ. શું શાક આવ્યું
બહાર નીકળી
ફાઇનલી છે ને જીવતે જીવતે ભાઈ બાબરી આવી ગયો. આપણે પકડી કાંટા ન વગડે ને તો થાય.
તો તો ફરફર.
તો તમે ફરફર કરે એટલે કાંટા વગડતી. હાલો આપણે પકડીએ. ઉભા તો તો તમે ફાઇનલી કેવું મસ્ત મસ્ત ભાઈ આનંદભાઈ બાબરી પકડી લીધું. ત્યાં આવી ગયું વેણી ક્યાં આવી ગયું ને આ ગોખે આવ્યું ને એટલે આનંદભાઈને પણ પકડવા મજા આવી.
અહીંયા આવ્યું આ કો
બાબરી તો તમે કેમ છે જોરદાર બાબરી.
રેડી
હાલો આપણે નાખી દઈએ. કેમ પણ એ બાકી કઈ ઘટે નહીં.
રેડી
તમે મચ્છી અમારા આનંદભાઈ એ જોરદાર જ પકડે છે. ને આનંદભાઈને હે કે દરિયા ખેડૂત મચ્છી પકડતા શીખવાડી દીધું છે. અને છે ને પેલા આપણે આમ જ બંધ પકડતા અને આપણે હે ને પેલા બ્લોક ને એવું કઈ બનાવતા નહીં. હું આવ્યું એક ઢૂમલું પણ આવી ગયું.
ડુંગળી આવ્યું.
હાલો ભાઈ એ કઈ જોવું ને આપણે એ તો ઢૂમલા તમે છે કે બહુ જોઈએ એટલે બ્લોકમાં. મિત્રો આ બગલા છે ને બહુ કરે હો. બાકી આમ તો તમે આપણે હે ને આ આ બાજુ આવી તો એ બગલા પા ઓલી બાજુ આવે. તો તમે આપણે આંકો જઈ તો એ બગલા હે કે પા આ બાજુ આવે.
આપણે આંકો જઈએ તો એ પાછું ઓલ કરવી યાર બોલો. એટલે હે ને એને એક તારું શાક જ ખાવું અને મારે એને ખોળવા લાવવા પડશે, ને બધું શાક ખાઈ જાય બોલો. એ ખેડૂત છે ને ઓલ કરી દો, જાળ જોતા જોતા હાલ્યા છે. એ ધનજીભાઈ તો તમને અહીંયા દેખાતા છે, જાળ લઈને હાલ્યા છે. એ પણ કેટલી મચ્છી લાવી એ પણ તમને બતાવીશું. કન્ટિન્યુ. ફાઇનલી છે ને આ દરીયાઇ ખેડૂત જાળ લઈને વી આવ્યા છે ને એટલું કંઈક શાક લાવ્યા છે.
તો ફાઇનલી આમ જો એક ગુમલો છે, એક ટીટમ મારી પાસે. ધનજીભાઈ બે ટીટમ દેખાડો તો અહીંયા બે ટીટમ. પછી આમ જો હારા મારી માછલી એક આવી ગઈ, ઉત્તમ ઉત્તમ જોરદાર મસ્ત એ
અને ધનજીભાઈ પાસે બેઠી તો તમે એક જોરદાર માછલી પણ આવી ગઈ, કઈ ઘટે નહીં એમ.
બહુ સુપર છે.
તમારે ઝાડ તો આમ વાર કેમ લાગી?
આ શાક બહુ ફસાઈ ગયો ને તે કાઢતા હા મારા વાલા નીકળતું નતું આ.
જો તમે ઘડી વાર. તો ફાઇનલ મિત્રો ને ટીટમ કેવી રીતે હાલે તો તમે ટીટમ છે ને આવી રીતે કંઈક હાલતો હોય જો તમે. ને કઈ મસ્ત મસ્ત ભાઈ હોન છે જો તમે. ટીટમ છે ને હળગડે હાલતો હાલતો વયો જાય હો ગાઈસ, એટલે છે ને આપણે પકડી લઈએ. જો તમે
એ ભાઈ શું કરો છો એલા? ટીટમ એવું લાગે.
ટીટમ રમાડીએ જો. તો ફાઇનલ છે ને આપણે એક બંધનમાં આવી પણ મચ્છી આવી ગઈ છે. અમારા આનંદભાઈ છે ને છેલ્લે છેલ્લે પકડીને લાવ્યા. તે આપણે ને અહીંયા પાણીમાં હે ને જીવે ને તે આપણે છે ને તેરવીએ છીએ. જો તમે કેમ મસ્ત મસ્ત તરે છે ને. હાલો આપણે છે ને કાંઈ કાંઈ ઘરે થઈ.
એને કરતા આ કરે આમ જો.
હા ધનજીભાઈ તો નાની માછલી મૂકી કેટલી પીડમાં રહે બોલો. જોવો તમે, જોવો તમે આ છે ને ડાંગર મચ્છી તો તમે જોરદાર કાંઈ ન ઘટે. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો હવે જઈએ આપણે ઘર ઘર.
શીતલ ને પ્યાજન ગળી.
તારે છે ને બધા હાલ્યા જઈએ છીએ ઘરે. જો તમે ને આ કોળમાં જઈને ઊભા રહી તો તમે કહો બધા મસ્ત મસ્ત હાલ્યા જાય છે ભાઈ. આપણે એને કોળમાં નીકળી ગયા છીએ. આ ડોલમાં શાક છે. તો ફાઇનલી મિત્રો એટલું શાક આવ્યું છે, કારણ કે આનંદભાઈને જવું છે હવે ઘરે ને આપણે જવું છે હવે મસબે. તો તમને છે ને મચ્છી બતાવી દીધી ભાઈ, તમને એમ ન થાય કે છેલ્લે છેલ્લે મચ્છી ન બતાવી એમ. તો તમે ગુમલા ને ઝીંગા ને એવું બધું છે. આ છે પાણીની બાટલી, તમે પણ પાણી પીવા આવી જાઓ, અમે આગળ પી લઈએ. બાકી તમે જો મચ્છી ભાઈ ઘણી બધી આવી ગઈ.
અમારે જવું કોટડા,
આનંદભાઈને એને જવું છે ત્યાં,
કોટડા બંધણ ઊભું કરવા લખી કોઈના વલ્લે.
આનંદભાઈને એને જવું છે કોટડા. અને આ ધનજી છે ને પાટો રમે છે. તો તમે મસ્ત મસ્ત. ચાલો આવડા જાય છે ઘરે, હું જાઉં છું મસબે. હાલો આપણે હેને ફાઇનલ મસબે ચડી ગયા છીએ. ને જો તમે અહીંયા પણ કામગીરી ચાલુ છે અને બે મસબે અહીંયા પડ્યા છે ને કારીગર છે ને આયલા છે. તો તમે થેલી લીન ખંભે ને અહીંયા ને આપણે ગેરનું ને એવું બધું કામ કરવાનું બાકી છે. તો તમે મશીન પણ હજી ખોલેલું નથી. જો તમે આમાં બધું ખોલેલું ને એવું બધું છે. ના હે ને કારીગર આયલા છે. તો તમે કારીગર ત્યાં તાલી ઠેઠ આવે ખબર ઠેઠ મથાવડે આવે છે. સવારના છ વાગે નીકળ્યા હતા, અત્યારે ખાલી પૈગા છે. અત્યારે વાગ્યા છે અગિયાર, અગિયાર વાગે ઠેઠ પૈગા. ફાઇનલ મિત્રો હજી છે ને મસબે ને કામ કરી રહ્યા છે ને આપણે ને આપણા મસબાનું ને અહીંયા ઓલું હલવાઈ ગયેલું હતું નાડું, અહીંયા એ આગળ કાઢ્યું છે, કારણ કે કાદીમાં હલવાઈ ગયેલું હતું. હવે જવું છે ફેમિલી આપણે ઘરે. તો મિત્રો આપણે ગયેલા હતા દરીયાઇ ખેડૂતના બંધણે મચ્છી પકડવા માટે. મચ્છી કેટલી આવી તમને બધું બતાવ્યું.
અને તમને એને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમને મચ્છીના વીડિયો જો આ ચેનલની અંદર મળે રાખે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં અને નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી ને બાય બાય. અને મારે તમને એક વાત કહેવાની હતી કે નેક્સ્ટ વીડિયો છે ને મચ્છીનો આવશે, એટલે જોવાનું પાક ભૂલતા નહીં. મચ્છી આવેલી છે આપણે ધોમે ધોમ, અને આપણે એની વીડિયો પણ બનાવેલો છે, એ આવશે નેક્સ્ટ વિડીયોમાં, તો પાછું જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો પાછા.